આ ડોશીએ પણ આખો દાડો લોહી પીજી. હવે કે શાક લઈ આવો. શીખર કેટલા હાલ્યા હે ગણવાત ને. 1, 2, 3, 4, 5, 50 રૂપિયા હાલ્યા છે. 25 રૂપિયાની બીડી લેવી છે અને 25 રૂપિયાનું શાક લઈ દઉં. 25નું જ ઘણું જવા દે. અને એક તો વરસાદ કે તું ચેડ મેલતો નહીં લ્યા હે. ખેતરમાં મઠ વાબાનો સમય આવ્યો હતો અને વરી આવ્યો હતો. એટલે મારે કરવું શું તું કે દે હેડ દે. હે ભગવાન, એટલે માઠા ચમ તમે નાખો છો એમ હોય. એટલે મારે એક તો મગફળી વચારી દો, બગડી જશે, પાથરા કલર પડ્યા છે. શું કરવાનું હવે? એ તો બધું બરોબર છે, પણ એ વાતાવરણ જબર છે ને ઘણા દાડા થઈ ગયા વ્લોગ બનાયા. મારી પબ્લિકે વાતો હોય ને પાછા યુટ્યુબમાં, એટલે વ્લોગ તો બનાવી નાખું, પણ લોકેશન ચીવું સારું મને યાદ કરવા દે. આ આપણા ગામમાં શિવનું મંદિર રહ્યું ને, એ લોકેશન ખતરનાક છે. અહીંયા જઈને વ્લોગ બનાવું અને ઓલું લાધિયું રહ્યું ને, લાધિયું આવતા આવતા તો મારે બનાવવો પડશે ને. લાધિયો પાછા વ્લોગ હમણાં બની ગયો હે ને, અને પાવર ઘણો કરે. વ્લોગ બનાવી નાખી દેવો છે. અમારે ગામનું લોકેશન આ તો બતાવવું છે ખતરનાક. અને એક તો વરસાદ બન રહે તો સારું, જવા દે મને. અરે બાબા,
લાવ તો ચીની દેખાતો ને તેડ જાડી. આમ અત્યારે મોસમ સારું છે અને વ્લોગ બનાવવું પૂરો ને કીરું મારું બેટું અમારા ગામમાં શીખે ચાહી યુટ્યુબ પર પાછું છે. અમે મોનેટાઈઝ થઈ જાય છે ને તો એને પૈસા કમાવાનું થઈ જાય છે. ચાલુ કરવા છે. જય માતાજી મિત્રો, તો મારું નામ છે લાધો અને આજે મોસમ થોડા બડા બડા હે, ફેરથી કટ લેવો પડશે. તો હેલો ગાઈસ, હમ આવી ગયા હતા, કટ કરીશ પરો. શંકરના મંદિરે આવી ગયા હી. अरे मौसम थोड़ा का सारा सारा है और सांटा झेड़ा झेड़ा पड़ता है और वायरा थोड़ा थोड़ा उड़ता है। तो तुमको मिलता हूँ मैं बाद में। કટ કરીશ પરો, પછી એડિટ કરી પેલો આ છે નહીં દરવાજા આવે છે.
હે ગાઈસ, તો હું અમારા શિવના ચાલુ કરો. હે ગાય, તો હું મારા શિવના મંદિરે આવી જોશું અને તમને અમારા શિવના મંદિરનું લોકેશન બતાવું. ખાલી જોતા રહેજો તમે. અને બાકી લોકેશન તો એક નંબર છે. અને અમારા શિવનું જે મંદિરનું તળાવ રહ્યું ને તળાવ, એ તો ઝક્કા છે હો. બસ ત્યાં લેબડો છે અને બેહવાની એ મજા હો પા ગાઈસ. અને આપણે હવે શિવનું મંદિર તમને બતાવું હું. જોયું? એ હર્યું શિવનું મંદિર. તળાવ હમો તો હું.
રોમ રોમ ભાઈઓ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા શિવના મંદિરનું તળાવ. અને અંદર હે ને તમને તો ના કહેવાય પણ કહું હું, ચાર પાંચ મગરે રહ્યા પા. અમારે એકવાર હે ને, એકવાર સરખું પકડવા દે. એકવાર અમારા ગામના લાધોજી જ્યાં તા વિડીયો બનાવવા, તે મગરે હે ને પોતાનું ધોતી પકડી લીધું, હમણાં ખેંચીને લઈ જતો બરોબર. બાકી તો તળાવ સારું છે અને વરસાદે હમણાં ઘણો વર્ષો છે એટલે હે ને ઓડું ઘણું છે એવું, એટલે નજીક તો ના જવરાય. બાકી શિવનું તમને મંદિર બતાવવું, તમે ખાલી જોતા રહેજો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
બ્લોગ ચાલુ કરવા છે, બ્લોગ ચાલુ કરવા છે.
જય માતાજી મિત્રો, તો તમને કેવી મજા આવી વ્લોગમાં કે તો બાકી મસ્ત નજારો.
આ મારો બેટો એક તો રાવતો આવે મોરે ને મોરે મને ચાલુ કરવા છે ને કીધું લોકેશન બાવળ છે પરો. જય માતાજી મિત્રો, हम आ गए हैं लोकेशन पे आ गए हैं और ये हमारे गांव की लुखवाड़ है। कैसी हो?
ઓ તારું થાય તારું, તારો પગ વાઢે તને પ્લાસ્ટિક ના જીવ ના તો પણ તને ખબર નહીં પડતી આ પેલા વિડીયો હું બનાવવા નહીં આવ્યો હોય હે?
અરે એવું ના બોલાય અંદર. એટલે હું આવ્યો પેલો, હું બનાવીશ
એટલે હે ને પેલો હે ને इस जमीन पे मेरे हमारे पाँव पड़ गए हैं, इसलिए तुम्हारा काई नहीं आएगा इधर।
તો વાર દેંગે.
ધાર્યું ક્યાં લાવ્યું વાઢવા માટે?
ધાર્યું તો એમ દીબાની લઈ આવીશ તું તાર, કઈ વાંધો નહીં, આવ્યું કર.
એટલે મારે તારે એમજી બાર બાજુ ભેમજી બાર રહ્યા પા હુએ ઈ કોવાડા રાખે એટલે તું ચમ આયો?
એ તો મને ખબર છે, બે પૈસી પાછા. હે, મારે હિન્દી વ્લોગ બનાવવા આવ્યો
તું ચમ આયો? એટલે ઉડો આ ખબર હે આ તળાવમાં તને ખબર હે? તને આ તળાવની વસ્તુ ખબર હે?
એટલે શું શું મગર?
મગર કેટલા રે અંદર?
એ તો ખબર છે, મગર તો રહેશે
ઓલું ઢીવટા વાળો એ તમે મારા મિત્રને કીધું પર ગાય દો ને.
એવું.
હેલો ગાય, તો આ છે અમારો લાધોજી અને તમને જે વાત કરી હતી ને હમણાં ઓલું ઢીવટા વાળી આ પોતી.
તો બાપા કીધું બરોબર છે. તો મિત્રો આ ગામની લુખવાય છે તમે ખબર,
મારા વ્લોગમાં તો બધું બગાડે યાર.
એટલે મને હિન્દી વ્લોગ બનાવે છે પેલો.
એટલે હવે અમે શું કરા તારા આ ગામનું લોકેશન નહીં બતાવવાનું હોય.
હે,
પેલો હું આવ્યો છું
એટલે ગામનો રેવાય છે મુએ તું પાછો.
પેલા રેવાસી હોય તો મારો વ્લોગ પેલો પડશે.
હે,
હવાના 7 વાગે નાખીશ બરો મુલે
હું 8 વાગે લાશી, તું તો ક્યાં આવે?
તો કલાક પછી નાખીશ ને મારો પેલો પડ્યો ને.
હે, પણ જોઈ હા ભલે તો 7 વાગે લાશીશ ને એટલે પબ્લિક બધા જોઈ રહી છે.
હા
8 વાગે બચારી થાપીને આમ ઉઠી હોય, 8 7 વાગે તો ઉઠે બચારી, એટલે મોડું ધોઈને દાંતણ કાઢીને ભાઈ મારા વિડીયો જોઈ છે બેઠા બેઠા થાક.
હા, એટલે બે એક એક જોશે.
અને તમારે તો ગુજરાતી જોતો છે, અમારે તો હિન્દી જોવે છે, કેમ કે અમે હિન્દી બ્લોગ બનાવે.
આ તો હિન્દી બનાવે કરતા મારે તારા બ્લોગમાં આબુ હોય ના કરતા ખરી મને આવડે હિન્દી એમ તો થોડું થોડું, થોડા થોડા મને આતા હે હિન્દી.
હું તું કઈ બોલતો નહીં દોઢું નહીં બોલે એમ તો બી ભેગા આતા હે તો મને આવડતા હે.
ઉવે ચાલુ કર, ચાલુ કર.
કરું જય માતાજી. બર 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 જય માતાજી ના આવે છે.
સાલે સાલે સાલે
ચાલે ચાલે ચાલે. જય માતાજી. હમ આગે હે રાવતા
ઢેચાણા ગાંવ કે તળાવ કે પાસ તળાવ
તળાવ तलाव तलाव पे आगे है और ये है રાવતા વીડિયો
રાવતા જી, રાવતાજી કા વિડિયો વિડિયો ગુજરાતીમાં.
ગુજરાતીમાં.
ઉવે
અરે હિન્દી બ્લોગ છે પણ
એટલે મારા ગુજરાતીમાં આવે.
ઈ હસી રે, હસી રે, પેલો પછી વ્લોગ ચાલુ કરાવવા પડે.
એટલે તારી આ લાધો તો મગજ ખાઈ ગયો. એટલે તારે પેલો મું બ્લોગ બનાવવા તું બ્લોગ મારો બનશે હુએ.
એટલે પેલો વ્લોગ મારો બનશે કીધું તો ખરી તને.
એટલે તું ઘડીક શાંતિ રાખજે. હવે હવે હે ને આ બંકાનું હે ને મગજ જાહેર હોય.
એટલે એટલે શું શું કરી જા તું રે તો હારું.
હવે એક ખાને બે
હા, હું એક તો મગજ ખાય છે મારું ખોટું.
પણ પૂરો ડાયલોગ તો કરવા દે.
આ તો બોલ પૂરો તા.
એક ખાન બે કટકા ના થાય ને તો મારું નામ રાવતો નહીં હોય.
અલ્યા હું એ સોયરે એમ ભાન નહીં રાખતો, પછી ઉભા આવીશું.
પણ તું ચમ તું મને ભૂલી ગયો કે આખા ગામમાં આ રાવતો રહ્યો ને ઠેઠથી હાથનો ભારો છે ને કોઈ ભાજા વગર રહેતો નહીં.
એટલે શું ભૂલી ગયો? ભાડો ક્યાં ક્યાંથી પેલું બતાડી દે તાર.
ઈ તો 2.5 કિલોનો થશે નહીં, 2.5 કિલો.
હે, હવે ઓલો કરશન તને મારી ગયો તો અને હે
એટલે તારે કરવાનું શું? ઈ પેલા આલ્યા તારી બળ આવી તારા
એમ તો જી ખાધું કરું.
કરતે પાહો. એટલે મારામાં બળ ઘણું છે ઉભી
એ ઉપર મિલ ગયા તા, અત્યારે મિલ ગયા.
મેરી દે વાળી. મેં કીધું નહીં બ્લોગ પેલો મારા બનશે.
પેલો વ્લોગ મારો બની છે, કેમ કે ગામનો રહેવાસી હું. એ આ બધું લઈ લઉં છું, હમણાં યુટ્યુબમાં ઉપાડી નાખું બધું.
એટલે તારી મું માથે હવે યુટ્યુબર બનવાનો હતો ગામમાં પેલો, અને આ લાધો શિખર ક્યાંથી પાછો? એટલે તને શીખડાયું કોને આ બધું?
વ્લોગર હું ગામમાં બનવાનો હતો, તે ઉપાડો કેમ લીધો એ કે પેલો?
એટલે તને શીખવાડ્યું કોને આ બધું?
હે, આ બધું મારો કે પેટ
હા હા, ઓ તારી પેથા, એટલે પેથાને મેં શીખડાવ્યું તું.
હે પેથાને તે શીખવાડ્યું તું, પણ તે તો ગુજરાતી શીખવાડ્યું હતું, એને મને હિન્દી.
ઓય ઓય, તું દાદા ઘર હું લઉં લો.
એ કે આપણા ગામમાં વ્લોગર છે એક.
હા હા,
મેં કીધું કોણ? એ કે રાવતો. ઓ, મેં કીધું મારે ગોઠ.
ઉવે શું કીધું?
પછી એણે શું કીધું કે આપણે આમાં કન્ટેન્ટ શું કામ કે આવે ને હઈ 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 કે આપણે ગુજરાતી કન્ટેન્ટ નહીં રાખવાનું, હિન્દી કન્ટેન્ટ રાખવાનું.
કન્ટેન્ટ મને તો બધું આવડે. યો આખું ઇન્ડિયા જોવે, ઓલ ઇન્ડિયા.
હું તમારે તો ભાઈ ગુજરાતી જોતા
પણ ગુજરાત હે ને, ગુજરાતમાં હે ને બૂમ પડાવવાની મારે.
એવું બૂમ પડે તો એક આપણે પેલું ગીત ગાવું.
ઉવે ઉવે, તને નહીં ખબર? ગાદે
બાબા, આપણા ગામનું નામ શું હતું ભૂલી ગયો.
આપણા ગામનું નામ ધેચાણા.
તો આપણે ગામ રીરાણી કે તરસણાનું પાણી જરૂર જરૂર નડે છે, સીટીવી ગલિયા મોડો ખુલ્લા રે ફરે છે, લાધો રાવતો લ્યા ધરસણાથી બિલોગ કરે છે.
ગાદે ખાલી મજા આવી જાય એવું. આહા હો હો, એ મારો વાઘ આયો ભાઈ, ભાઈ વાહ, લાધા વાહ. આવું ગીત તે તૈયાર કર્યું?
આવા લઈ ગયા પાછો તો આપણે બી ભેગા થઈને બ્લોગ
બરોબર છે. આપણે બે ભેગા થઈને હંપીને વિડીયો બનાવો અને તું મને સપોર્ટ કર, હું તને સપોર્ટ કરું, અને બાકી મિત્રો કે તમે અમને સપોર્ટ કરો.
હું એ જય માતાજી.
રેડી? જય માતાજી.